જય શ્રી બહુચર માતાજી સૌની મનોકામના પૂર્ણ કરે. ગુજરાત રાજ્ય પત્રકારએકતા પરિષદ પાટણજીલ્લા દ્વારા આયોજિત બહુચરાજી પગપાળા પદયાત્રીઓની સેવામાં અવિરત બીજા વર્ષે સેવા કેમ્પનું સુંદર આયોજન. ચૈત્રી પૂનમના રોજ બહુચરાજી ખાતે ભરાતા શ્રી બહુચર માતાજીના મહામેળામાં પદયાત્રા થકી દર્શનાર્થે જતા માઈ ભક્તોની સેવામાં અવિરત બીજા વર્ષે પણ પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા સેવા કેમ્પનું આયોજન કરેલ છે, જેની સર્વે ભક્તજનોએ કેમ્પની મુલાકાત કરી સેવાનો લાભ લેવા અવશ્ય પધારવા ભાવભર્યું આમંત્રણ છે. તારીખ 11/4/2025, સ્થળ ચાણસ્માથી બહુચરાજી તરફના હાઈવે માર્ગ પર. કેમ્પ આયોજક ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદ પાટણ જિલ્લો, કમલેશભાઈ પટેલ ઇન્ચાર્જ અધ્યક્ષ અને પ્રદેશ હોદ્દેદાર દ્વારા દ્વારકાથી મનોજભાઈ સોની તેમજ પંચમહાલથી વિપુલભાઈ દરજી સહિત પાટણ જિલ્લા તમામ હોદ્દેદારો અને સભ્યો ઉપસ્થિત રહેશે. કેમ્પ સ્થળ ચાણસ્મા બહુચરાજી હાઈવે પર જસલપુર પાટિયાથી આગળ હોટલ નીલકંઠ કાઠિયાવાડી ઢાબા પાસે ચાણસ્મા. સેવા કેમ્પમાં દાતાશ્રીઓનું સન્માન અને આમંત્રિત મહેમાનો પણ સન્માનનું આયોજન. ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદ પાટણ જિલ્લા દ્વારા 2024ની સેવા કેમ્પની સલગ ચાલુ સાલે તારીખ 11/4/2025ના રોજ પગપાળા જતા પદયાત્રીઓ માટે સેવા કેમ્પનું આયોજનમાં અમારા સેવા કેમ્પમાં પધારી અવશ્ય લાભ લેશો તેવી નમ્ર અપીલ.